હેલો ગાઈઝ, આજે આપણે નવો નાસ્તો ઝડપથી બની જાય તેવો બનાવશું. એટલે એક કપ આપણે રવો લીધો છે, એક કપ આપણે ચણાનો લોટ લીધો છે અને એક કપ છાશ લીધી છે. બીટરથી આપણે સારી રીતે હલાવી લઈશું. થોડી વાર હલાવીને એમાં જરૂર પૂરતું પાણી પણ નાખીશું. છાશ નાખવી તો પણ ચાલે, નહીંતર પાણી નાખવાનું. થોડું થોડું રૂમ ટેમ્પરેચર પર હોય તેવું પાણી નાખવાનું, નહીં ઠંડુ નહીં ગરમ, તેવું પાણી નાખીને હલાવીને થોડી વાર રહેવા દઈશું ઢાંકીને. આપણે એક ઢોકળિયામાં લેવું હોય તો ઢોકળિયામાં બનાવવું હોય તો પણ ચાલે, અને આપણે આજે કડાઈમાં બનાવી છે. પાણી લઈ લીધું છે, એક લીંબુનું ફાડું નાખ્યું છે અને કાંઠો મૂકી દીધો છે. આપણું બેટર થોડીક વાર રહ્યું એટલે જો ઘટ થઈ ગયું છે એકદમ, સોજે પાણી સૂસી લીધું છે. એટલે થોડું પાતળું બનાવવા માટે થોડુંક પાણી નાખીને મીડિયમ થીક એવું બનાવશું, બહુ પતલું પણ નહીં ને બહુ ઘાટું પણ નહીં, તે રીતના આપણે બેટરને બનાવી લઈશું. હવે એક ટીસ્પૂન આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખશું અને એક પાવડું તેલ નાખશું. તેલ નાખવાથી આપણે ઢોકળા ઠંડા થઈ જાય તો પણ સોફ્ટ રહેશે અને ડૂચાળો નથી વળતો ઢોકળા ખાવાથી. અને એક લીંબુનો રસ નાખીશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો આ રીતના આપણે મિક્સ કરી લીધું છે બેટરને. હળદર થોડીક ઓછી લાગે તો નાખવાની છે થોડી. જો આ રીતના આપણે મિક્સ કરી લીધું છે. હવે એક ઈનોનું પેકેટ નાખ્યું છે આપણે. પછી આપણે હલાવી લીધું છે ઈનોને. થોડું પાણી નાખીએ એટલે ઈનો એનું કામ કરે એ રીતના આપણે હલાવવાનું છે. એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીશું એટલે ફૂલી જશે આપણું બેટર. આપણે બે ભાગમાં આપણે બે ભાગ સરખા કરશું ને એક થોડું આપણે બેટર એક સાઈડ રાખશું, એટલે આપણે ત્રણ ભાગનું બેટર કરશું એટલે ત્રણ લેયર્સ આપણે થાય. પહેલું લેયર્સ આપણે મૂકી દીધું છે ઢાંકીને, એને પાંચ મિનિટ રહેવા દેવાનું છે. આપણે જે થોડું લે રાખ્યું છે ને બેટર, એમાં લાલ મરચું નાખીશું. લાલ મરચું નાખીને સારી રીતે હલાવી નાખશું. થોડું પાણી નાખો એટલે સેજ કલર આપણો મરચું થોડુંક ઢીલું થઈ જાય તે રીતના થોડું પાણી નાખવાનું એટલે કલર પકડાય. અને તમે કલર પણ નાખી શકો છો. અને આપણે લાલ મરચું નાખેલું છે. જો બીજું લેયર્સ આપણે પાથરી દીધું છે, તમારે ટચ કરી જોવાનું, આપણું એક લેયર ચડી ગયું હોય એટલે આપણે બીજું લેયર્સને નાખીને ફેલાઈ લેવાનું છે. નીચે ઉતારીને તમે કરી શકો છો અને ઉપર ને ઉપર તમે સામાન્ય રીતે ફેલાવી શકો. હવે આપણે એક ત્રીજું આપણે સાદું રાખ્યું હતું તે પાંચ મિનિટ રાખીને આપણે ચટણીવાળું બેટર ચડી જાય એટલે આને ફેલાવી લેશું. ત્રીજું લેયર્સ ત્રીજું લેયર્સ નહીં પણ પાંચ મિનિટ ઢાંકી દેવાનું છે. પછી તમે એક ચાકાની મદદથી જોઈ શકો છો, ચાકુ આપણું એવું સારું નીકળે છે, ચોટતું નથી, એટલે આપણે ઢોકળા રેડી છે. તમે થોડી વાર ઠરવા દેવાના છે થાળી ઉતારીને. પછી આપણે કાપા પાડી લઈશું. કાપા પાડીને આપણે એક વઘારિયામાં વઘાર કરશું. એમાં રાઈ જીરું નાખેલું છે. વઘારિયામાં બે મરચાં કટિંગ કરીને નાખેલા છે, તલ નાખેલા છે, મીઠા લીમડાના પાન નાખેલા છે અને એ વઘાર આપણે ચમચેથી આખી થાળીમાં ફેલાવી લેશું. સારી રીતે આપણે ફેલાવી લીધો છે. ચમચે ચમચેથી બધી રીતે નાખી દીધો છે મસાલો. હવે તમે જોઈ શકો છો. હવે આપણે તાવીથાથી ફરતી કોર આપણે છૂટી પડી જાય એ રીતના આપણે તાવીથાના મદદથી થાળીને છૂટી પાડવાની છે. આ રીતના આપણે ઢોકળાને ઠરશે એટલે ઓટોમેટિક જ એ છૂટા પડી જ જશે. તમે જોઈ શકો છો, જો આ રીતના આપણે ઢોકળા રેડી છે. થ્રી લેયર્સ બતાવી છે ને આપણા, એ રીતના લાઈવ ઢોકળા ઇન્સ્ટન્ટ અને રાતે તમે ડિનરમાં પણ ખાઈ શકો તે રીતે ત્રણ લેયર્સવાળા ઢોકળા આપણે રેડી કરી દીધા છે. એકવાર જરૂર ટ્રાય કરજો. સોફ્ટ અને પંજી મસ્ત સોફ્ટ બન્યા છે. ટેસ્ટમાં પણ લસણિયા છે એટલે ટેસ્ટમાં પણ આપણને સારા જ લાગે. Thank you.